જય સચ્ચિદાનંદ.
માનો કે બાળકો છે આપણા, સ્કૂલના તો આપણા ઘરના.
હા, શું નામ તમારું?
જિગ્નેશ.
જિગ્નેશ, ક્યાંથી આવો?
હિંમતનગર.
હિંમતનગરથી, બહુ સરસ.
કારણ કે આપણો ધર્મ છે શિક્ષક તરીકેનો, બાળકને કંઈક સમજાવવું કે સમજ આપવી, તેવો આવો ડખો થતો હોય છે તો શું કરવું છે? તો આપણે કર્મ પાપ કર્મ બંધાય કે શું?
એ બહુ મોટી જવાબદારી છે. શિક્ષક તરીકે એક બહુ મોટી જવાબદારી છે અને તમે શિક્ષક તરીકે શિક્ષકનો વ્યવહાર નહીં કરો તો વિદ્યાર્થીઓ તમને શ્રાપ આપશે. ભલે અત્યારે એને ખબર નહીં પડે, પણ જ્યાં જ્યાં આપણે આપણી ફરજ ચૂક્યા છે એ મોટો થશે ને તારે એને બધી ખબર પડશે. એટલે બહુ જ મોટી જવાબદારી છે, બરાબર? અને જેટલી સિન્સિયરિટી આપણી અંદર હશે એટલી સિન્સિયરિટી એની અંદર આપણે ઊભી કરી શકીશું. અને મોટામાં મોટી નમ્રતા શું છે? આ મા બાપોએ પણ બહુ ધ્યાન રાખવાનું છે. બાળકને આપણો ભય ના લાગવો જોઈએ, એની બીક ના લાગવી જોઈએ, નહીં તો એની જે મૂંઝવણ છે, એના જે જીવનના પ્રશ્નો છે એ તમારી આગળ ક્યારેય કહેશે નહીં. એ પ્રેમ ભર્યો વ્યવહાર હોય, જેવો હોય પ્રેમ ભર્યો વ્યવહાર હોય, ત્યારે એ એનું હૃદય ખોલે. એટલે જેટલી વસ્તુ આપણી ચરિત્રમાં હશે, આપણા ચારિત્રમાં હશે, એટલી વસ્તુ એની અસર વિદ્યાર્થીઓ પર પડશે. એટલે બહુ જ જવાબદારી છે, આ ધ્યાન રાખવું. પુદ્ગલનો સ્વભાવ છે, જેવું જુએ એવું શીખે. એટલે મા બાપે અને શિક્ષકે બાળકોની સામે શું વ્યવહાર હોવો ઘટે એ એની જાગૃતિમાં હોવું જોઈએ. અને એક મહાત્મા તરીકે બહુ મોટી જવાબદારી છે. એનામાં શુદ્ધાત્માના દર્શન કરી સરસ્વતી દેવીને યાદ કરી ભણાવો, એને વાંચવું નહીં પડે, એને વર્ગમાં જ યાદ રહી જશે. અને નમ્રતા શું હોવું જોઈએ? નમ્ર. એ વિદ્યાર્થી એ મારો સાહેબ છે. આ અંદર સમજવાની વસ્તુ છે. કઈ વસ્તુ છે? એ સમજવાની વસ્તુ છે. અને તમારો જે વિષય તમે ભણાવો છો એનું કન્ટેન્ટ એટલું બધું તમારી અંદર ઉતરી ગયેલું હોય તમારે ડિસિપ્લિનનો કોઈ પ્રશ્ન નહીં આવે. એટલે નમ્ર શું બનવાનું? નમ્ર. જેટલી નમ્રતા હશે એની વિદ્યાર્થી પર બહુ મોટી અસર પડશે. તમે તમારું પોતાનું બાળક ભણતું હોય તો શું કેટલું ધ્યાન રાખો છો? રાખો છો ને? તો મા બાપે પણ કેટલી બધી આશાઓ રાખીને એ બાળકને તમારી પાસે મોકલ્યું છે અને આ મારું જ બાળક છે એમ માનીને આપણાથી બનતા પ્રયત્નો એની જે ડિફિકલ્ટી છે સોલ્વ કરવામાં આવવી જોઈએ. વિદ્યાર્થીઓની આંતરિક વૃત્તિઓને દબાવી દેવી એ ડિસિપ્લિન નથી. એ નાનું બાળક છે, એને આ બધું જુએ છે અને એને બધું પ્રશ્નો ઉભા થાય છે, એને જાણવાની જિજ્ઞાસા ઉભી થાય છે. તમે વર્ગમાં જાઓ તો સબ્જેક્ટ ભણાવો છો, પછી તમે છોકરા પાસે ચોપડી માંગો, લાય તારી ચોપડી, અને તો તમે પોતે તમારી ચોપડી લઈને જાઓ, પછી તમારું જોઈને શીખી જશે, મારે પણ લઈને આવવાનું. તમે વિદ્યાર્થીની ચોપડી લીધી એટલે હવે બીજામાં જોશે, એટલે બીજામાં જોશે એટલે ખેંચા ખેંચ કરશે ચોપડી, બધા એની બાજુ ખેંચે, પેલી બાજુ ખેંચે, પછી વાતો કરશે. બાકી એ આપણું જ બાળક છે અને આપણા બાળકનું જેટલું ધ્યાન રાખીએ છીએ, ભલે સ્ટ્રીક લાગે, સ્ટ્રીક થવાની નમ્રતાનો અર્થ એવો નથી કે આપણે સ્ટ્રીક નહીં થવાનું, થવાનું, પણ જ્યાં એનું હિત હોય ત્યાં થવાનું, આપણો રોબ પાડવા માટે નહીં. નહીં તો સૌથી વધારે અવાજ બાળકો કરતા શિક્ષકનો હોય છે. હે, શાંત રહો, અવાજ નહીં, વાતો નહીં. કેમ પેલો વાતો કરે? બાજુ વાળા ક્લાસને ખબર પડી જાય કે બાજુમાં કોણ. તો બહુ મોટું ખરેખર એનો એટલો પવિત્ર વ્યવસાય છે આ, એટલો પવિત્ર, અને એમાંય એક મહાત્મા તરીકે બહુ મોટી જવાબદારી આ.
એમ જ કરું છું. જેવો સ્કૂલમાં વર્ગમાં જવું એવું પહેલા બાળકોને બધાને નમસ્કાર કરીને બસ કામ ચાલુ કરું.
કામ ચાલુ કરવાનું. આપણા ભગવાન છે, એની અંદર ભગવાન છે, આપણે દ્રષ્ટિ મળી છે, આપણે દ્રષ્ટિ મળી છે.
તો એ છતાં કોક વાર બાળક ઉપર ગુસ્સો થઈ જાય છે મારે.
એનો વાંધો નહીં. આ બહુ સમજવાની વસ્તુ છે. થઈ રહેલી ક્રિયાઓ પાછળ આપણો અંદર શું ભાવ છે એ વસ્તુ અગત્યની છે. જ્યાં ગુસ્સે થવાનું આવે ત્યાં ગુસ્સે થવાનું, શિક્ષા કરવાની લાગે ત્યાં શિક્ષા પણ કરવાની, પણ આશય એનું ઘડતર કરવાનો હોવો જોઈએ. ભલે શરૂઆતમાં એને નહીં ગમે, પણ એ 5 વર્ષ 10 વર્ષ પછી એ યાદ કરશે. સાહેબ, તમે ભણાવ્યું હશે ને એ ભૂલી ગયો હશે, લાફો માર્યો હશે એ યાદ રહેશે કે આ પેલા સાહેબે મને લાફો મારેલો તે સારું થયું, મારે વધુ વાંચવાનું થયું અને મારા સારા માર્ક આવ્યા.
ખબર ના પડે? બધી ખબર પડે.
પણ આપણે લાફો માર્યો કે આપણને ઊંઘવા નહીં દેતા.
ના, એ આપણે ઊંઘવાની તેનો વાંધો નથી, એ આપણું હિત જોવાનું છે. આપણે શેના માટે કર્યું છે આ?
સારું.
એનું સારું કરવા માટે અને એને ભૂલનો અહેસાસ થાય. ગુરુ, માતા પિતા અને શિક્ષક ચારિત્ર ઘડતર માટે, એના સંસ્કાર માટે ગમે તે શિક્ષા કરે છે તો પણ એને પુણ્ય બંધાય છે. એને પુણ્ય બંધાય છે. શું બંધાય છે? પણ બહુ પુણ્ય બાંધતા નહીં. અને એમને એ જાણવું હતું,
કાંતિઆનંદજી,
એ જાણવું હતું ને,
આ કેસમાં એવું થાય છે કે ક્યારેક છોકરાઓને,
હું પોતે શિક્ષક જ છું, એટલે એવું થાય છે કે ક્યારેક છોકરા પર બહુ ગુસ્સો થઈ ગયો હોય છે અને અત્યારે મારવાનો કાયદો છે જ નહીં, પણ ક્યારેક કોઈ છોકરા પર હાથ ઉપડી જાય છે તો અંદરથી એટલું બધું આમ દુઃખ થઈ જાય છે ને કે આજે મેં આને હાથ ઉપાડ્યો છે, હાથ ઉપાડ્યો છે. અને જ્યાં સુધી એમને કહેવાય કે એનું પ્રાયશ્ચિત અંદરથી પ્રતિક્રમણ ના કરે ત્યાં સુધી એ જ દેખાય છે.
એમાં પ્રતિક્રમણ કરવાની જરૂર જ નથી.
તો પછી એટલે એમ કે મેં આજે માર્યું છે બસ.
પણ પ્રતિક્રમણ કરવાની જરૂર જ નથી. તમે મારનાર નથી, તમે તમારી ફરજ બજાવો છો. શું કરો છો તમે? તમે ફરજ બજાવો છો. પણ આપણે જે અકળાઈ જઈએ છીએ, આપણે અંદરથી અકળાઈ જઈએ છીએ, એ આપણી નબળાઈ છે, એ જાણી રાખવાનું.
અકળાઈ તો આયુ કરાવવા માટે અકળાઈ જઈએ.
હા, ધાર્યું કરાવવા માટે અકળાઈ જઈએ છીએ.
આમ કેમ નથી કરતું?
એટલે આમ એવું કે વર્ગમાં તો આવો એટલે માર ખાવા વાળા તો પાંચ જ જણ હોય એમ કે આખો ક્લાસ તો એવું હોય જ નહીં.
એટલે ટૂંકમાં આપણી જવાબદારી છે એટલું સમજી જવાનું. એ તો બાળક છે. શું છે? એ બાળક છે, એની વૃત્તિઓ એ પ્રમાણે જ હોય.
સલાહ અપાઈ જાય છે, દ્રષ્ટિ પોતા પર રહેતી નથી.
પૂછે તો સલાહ આપવી. આપણને કોઈ પૂછે છે અને તો એમના જેને તેને સલાહ આપશો તો તમને અંતરાય પડશે, તમને અંતરાય પડશે.
પૂછે તો સલાહ આપવાની, સલાહ આપ્યા પછી એ એ પ્રમાણે કરશે એવું પણ આપણે અંદર રાખવાની જરૂર નથી. એને જેમ ઠીક લાગે એમ એ કરે. એ તો આપણે સલાહ આપી એ પ્રમાણે ના કર્યું તો પાછું દુઃખ થશે. થાય. એટલે આ જે મોટો પ્રશ્ન છે ને, મારું કોઈ સાંભળતું નથી, મારું કોઈ માનતું નથી. DADA BHAGWAN કહે છે, અમે અમારી લાઈફમાં ક્યારેય કોઈને એવું નથી કહ્યું કે તું મારું કયું માન. એના હાથમાં નથી એ. આપણે પૂછે તો કઈ છૂટવાનું એવું હોય, પૂછે તો કઈ છૂટવાનું બસ. અને આપણને કોઈ પૂછે ત્યારે સમજવું આપણે કે આપણે સલાહ આપવાને લાયક છીએ. નહીં તો આપણું બોલેલું નકામું જાય. આપણે બોલ બોલ કર્યા કરીએ, આપણું બોલેલું નકામું જાય, એ આપણને ના ખબર પડે. એટલે વાણી એ વેડફી નાખવાની વસ્તુ નથી. એ મહાત્મા હોય તો એનો બહુ કરકસર પૂર્વક એને વાપરવાની હોય. કરકસર, રૂપિયાની કરકસર તો બધાને ખબર જ છે, એમાં કશું કહેવાની જરૂર નથી આપણને. વાણીની કરકસર, કોને સલાહ આપવાનું મન થાય વધારે? હે હા ભાઈ, પૂછે તો કહેવાય.
બાળકોને કોઈ હોય છે
અને સમજ આપવાની, સલાહ એટલે શું? એને સમજ આપવાની. સમજ આપવાની એક મમ્મી તરીકે જવાબદારી છે, પપ્પા તરીકે જવાબદારી છે આપણી. પણ એને કચકચ કરે છે એવું લાગવું જોઈએ નહીં,
એવું જ લાગતું હોય.
તો એ આપણે સમજી જવાનું, કારણ કે એને ખબર પડે છે શું છે, એને ના ખબર પડે. અમુક ઉંમરની થાય એટલે એને પણ ખબર પડે. કરાવવા નહીં જવાનું.
બરાબર જાય છે.
હા, એટલે દુઃખ થાય, એટલે દુઃખ થાય. આપણે કોઈ પણ વ્યક્તિને આપણી સમજણ પ્રમાણે અને કરાવવા જઈએ છીએ અને ના કરે તો એનું આપણને દુઃખ થાય છે. આપણે દુઃખ થાય તો આપણને નહીં સમજવાનું આપણે કઈ ભૂલ છે.
આપણને કોઈ તકલીફ થાય તો આપણે ઉપાય કરવાનો ને.
હા.
આપણે માથું દુખતું હોય તો છોકરીને દવા આપવાની,
પોતાને.
પોતાની લેવાની, બસ. તો કોઈનું વર્તન આપણને ખૂંચે તો એનો ઉપાય આપણે કરવાનો છે. એના બદલે આપણે પેલા સામેવાળાનું વર્તન સુધારવા જઈએ છીએ અને એ સુધરતું નથી, એની વધારે તકલીફ આપણને થાય છે. એટલે આપણે મા-બાપ તરીકે સમજાવવાના અધિકારી છીએ, કરાવવાના નહીં. અને કરાવવા જઈએ છે અને એ પ્રમાણે થશે નહીં તેનું દુઃખ થશે. સમજાયું? જય સચ્ચિદાનંદ.